ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ઉમરેઠ શહેરના ઓડ બજાર, વડા બજાર, લાલ દરવાજા અને જાગનાથ મહાદેવ મંદિર વિસ્તારમાં દૂષિત પાણીના પગલે ઝાડા ઉલટીના રોગચાળાએ માથું ઉંચક્યું છે. છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવતું હોવાથી રવિવારે કેટલાક વિસ્તારોમાં પેટમાં ગરબડ સાથે ડાયરિયાના કેસો અચાનક જ વધી જતા ભારે દોડધામ મચી ગઈ હતી. ઉમરેઠ સરકારી દવાખાનાની ટીમો ઘટના સ્થળે પહોંચી ગઈ. આણંદ આરોગ્ય વિભાગે 24 ટીમો ઉતારી 5200થી વધારે લોકોનો સર્વે કર્યો હતો, જેમાં તપાસ દરમિયાન 83 જેટલા દર્દીઓ ઝાડા ઉલટીની ઝપેટમાં આવ્યા હતા, જેમાંથી 33ની હાલત ગંભીર જણાતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યારે 50 દર્દીઓને સ્થળ ઉપર જ સારવાર આપવામાં આવી હતી. આરોગ્ય વિભાગના પ્રાથમિક તારણ મુજબ દૂષિત પાણીના પગલે લોકો બીમારીનો ભોગ બન્યા છે, જેથી તાત્કાલિક નગરપાલિકાને ક્લોરીનયુક્ત પાણી વિતરણ કરવા તાકીદ કરવામાં આવી હતી. આ અંગે જિલ્લા આરોગ્ય વિભાગના અધિકારી ડૉક્ટર દીપક પરમારે જણાવ્યું હતું કે ગામમાં તાત્કાલિક સફાઈ હાથ ધરવા પાલિકાને સૂચન કર્યું છે. ક્લોરીનની ટેબ્લેટ, ઓઆરએસ પાવડર સહિત જરૂરી દવાઓનું પણ વિતરણ કરવામાં આવ્યું છે. વિવિધ સ્થળેથી 8 જેટલા લીકેજ મળી આવ્યા છે. શહેરના ઓડ બજાર વિસ્તારમાં આરોગ્ય ટીમોએ પાણીની પાઇપલાઇનો ચેક કરી હતી, જેમાં બે જગ્યાએ પીવાના પાણીની પાઇપલાઇનમાં પંક્ચર જોવા મળ્યા હતા. તેમજ વડા બજારમાં બે, લાલ દરવાજા એક, જાગનાથ મહાદેવ વિસ્તારમાં ત્રણ લીકેજ મળી આવ્યા હતા, જેથી આરોગ્ય વિભાગે પાલિકાના સત્તાધીશોને બોલાવી લીકેજનું સમારકામ કરવા માટે તાકીદ કરી હતી. પાણીના 221 સેમ્પલમાંથી 9 ફેલ. શહેરમાં જુદા જુદા વિસ્તારમાંથી 221 નમૂના પાણીના લઈ ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જેમાં ક્લોરીનની માત્રાની પણ ચકાસણી કરવામાં આવી હતી, જેમાં 9 જગ્યાના નમૂના ટેસ્ટ નેગેટિવ આવ્યા હતા, જેથી પાલિકા તાત્કાલિક ક્લોરીન ટીકડીઓ વહેંચણી કરી હતી. તેમજ પાલિકાને તાત્કાલિક લીકેજ પૂરી ક્લોરીનયુક્ત પાણી પૂરું પાડવા માટે તાકીદ કરવામાં આવી હતી. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પલંગ ખૂટતા જમીન પર પથારી કરી સારવાર કરવી પડી હતી. ઉમરેઠના સામૂહિક આરોગ્ય કેન્દ્ર પર ઝાડા ઉલટીની ફરિયાદ સાથે છેલ્લા 2 દિવસથી દર્દીઓ ઉભરાતા દર્દીઓની સારવાર કરવામાં આરોગ્ય તંત્રને હાંફા ફાંફા પડી ગયા હતા. ઉમરેઠના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં પલંગ ખૂટી જવા પામ્યા હતા, જેને પગલે દર્દીઓને જમીન પર સુવાડી તેમજ બેસવાના બાંકડા ઉપર સુવડાવી દર્દીઓની સારવાર કરવાની ફરજ પડી હતી. નગરમાં સફાઈ તેમજ પાણીની ચકાસણી ઉપર સત્વરે ધ્યાન નહીં આપવામાં આવે તો આગામી સમયમાં સ્થિતિ વધુ વકરશે તેવું આરોગ્ય વિશેષજ્ઞોના મત પ્રગટ કરી રહ્યા હતા.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।